હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે. આજે આપણે બજારમાં મળે છે એવી ત્રણ અલગ અલગ પ્રકારની ચીક્કી બનાવવાના છીએ. તો ફ્રેન્ડ્સ, રેસીપીને લાસ્ટ સુધી જોજો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો. તો પહેલાં આપણે માવા ચીક્કી બનાવીશું. તો આ માવા ચીક્કી આપણે તલ અને સિંગના ભૂકામાંથી બનાવવાના છીએ. આ માવા ચીક્કી બનાવવા માટે આપણે અઢીસો ગ્રામ તલને શેકીને લઈ લઈશું. અઢીસો ગ્રામ સિંગદાણાને શેકી એના ફોતરા ઉખાડી એને તૈયાર કરી લઈશું. હવે એમાં નાખવા માટે અઢીસો ગ્રામ ખાંડ લઈશું અને અઢીસો ગ્રામ ગોળ લઈશું. માવા ચીક્કી બનાવવા માટે આપણે બધી જ વસ્તુઓનું માપ અઢીસો ગ્રામ રાખીશું. હવે તલને આપણે મિક્સી જારમાં પલ્સ મોડ પર ક્રશ કરીશું, જેથી કરી એમાંથી ઓઇલ બહાર ના આવી જાય અને તલનો ભૂકો આ રીતે ખુલ્લો ખુલ્લો રહે. એ જ રીતે આપણે સિંગદાણાને પણ પલ્સ મોડ પર આ રીતે ક્રશ કરી લઈશું. ખાંડને આપણે દળી લેવાની છે અને ગોળને આ રીતે ઝીણો સમારી લઈશું. હવે પ્લેટને ઘીથી ગ્રીસ કરી લઈશું. તો પ્લેટને આ રીતે ઘીથી ગ્રીસ કર્યા પછી આપણે એને સાઈડ પર કરી લઈશું અને કઢાઈને ગેસ પર મૂકી દઈશું. તેમાં અઢીસો ગ્રામ જે આપણે ગોળ લીધો છે એને ગરમ કરી લઈશું. તો ગોળને આ રીતે આપણે હલાવતા રહી એકદમ ઓગળે ત્યાં સુધી ગરમ કરવાનો છે. હવે ગોળ ઓગળી ગયો છે તો આપણે એમાં ખાંડ એડ કરી લઈશું અને તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, રેસીપીને આગળ જોઈએ તે પહેલાં એક રિક્વેસ્ટ છે. તમે મારી ચેનલ પર નવા છો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો. બાજુમાં આપેલા બેલાઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન ઉપર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. હવે ખાંડ અને ગોળ બંને આપણું ઓગળવા લાગ્યું છે, તો એને સતત આપણે હલાવતા રહીશું અને પાયો લાવી દઈશું. તો હવે એનો કલર પણ ચેન્જ થવા લાગ્યો છે, તો આપણે એને એકવાર ચેક કરી લઈએ. તો આ રીતે આપણે એને સામાન્ય ડીશ ઉપર લઈશું અને એને જોઈ જોઈશું તો એ કડક થઈ ગયો છે કે નહીં. તો સહેજ ઠંડો થાય પછી એને આપણે તોડીને જોઈશું. તો નજીકથી બતાવું તો બસ એ આ રીતે આસાનીથી તૂટી જાય છે, એટલે કે આપણો ગોળનો પાયો તૈયાર થઈ ગયો છે. તો હવે એમાં થોડા એટલે કે બે ચપટી જેટલા કુકિંગ સોડા એડ કરીશું અને તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. તો કુકિંગ સોડા નાખતાની સાથે પાયો ફૂલવા લાગે છે. હવે એમાં બેથી ત્રણ ચમચી જેટલું આપણે ઘી એડ કરી લઈશું, જેથી આપણી માવા ચીક્કી એકદમ સોફ્ટ બનશે. અને હવે આપણે તલનો જે ભૂકો કર્યો હતો એ અને સિંગનો ભૂકો પણ એમાં એડ કરી લઈશું અને તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. ગેસના ફ્લોને આપણે એકદમ સ્લો કરી લઈશું.
અને મિક્સ કર્યા પછી આપણે એને બહુ વાર ગેસ પર નથી રહેવા દેવાની. હવે તરત જ આપણે ઘીથી ગ્રીસ કરેલી પ્લેટમાં એને લઈ લઈશું અને પહેલાં તો ગરમ ગરમ જ આપણે એને આ રીતે ફેલાવી લઈશું. અને હવે વેલણને ઘીથી ગ્રીસ કરી આ રીતે એને પ્રેસ કરી સેટ કરી લઈશું. હવે ગરમ ગરમ માવા ચીકીમાં આપણે આ રીતે છરી વડે કાપા પાડી લઈશું. તો આ રીતે એને સ્ક્વેર શેપમાં આપણે કટિંગ કરીને તૈયાર કરી લઈશું. અને હવે એને ઠંડી થવા દઈશું. એ ઠંડી થાય પછી આપણે એને બહાર કાઢીશું. તો ઠંડી થઈ ગયા પછી એ આખા એક જ પીસમાં બહાર આવી જાય છે. તો એકદમ સરસ માવા ચીકી રેડી થઈ છે. પાછળથી પણ હું તમને બતાવું તો પરફેક્ટ સ્ટ્રક્ચર છે માવા ચીકીનું. હવે એક પીસ ખુલ્લો કરીને પણ બતાવું તો પરફેક્ટ સાઇઝ છે અને એકદમ સોફ્ટ બની છે. તો એના બધા પીસ આપણે અલગ કરી લઈશું. તો એ પછડાતાની સાથે જ બધા પીસ એના અલગ થઈ ગયા છે. એટલી સોફ્ટ આ માવા ચીકી બની છે. તો આ આપણી માવા ચીકી રેડી છે. તો પરફેક્ટ શેપ અને પરફેક્ટ સાઇઝ સાથે એકદમ સોફ્ટ બજાર જેવી માવા ચીકી રેડી છે. તો એકદમ સોફ્ટ માવા ચીકી બની છે આપણી. હવે આપણે બનાવીશું સિંગદાણાની ચીકી, જે બજાર જેવી એકદમ પાતળી, પોચી અને ક્રિસ્પી છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમે તો તેને લાઇક અને શેર કરો. ચીકી બનાવવા માટે મેં ચારસો ગ્રામ સિંગદાણાને શેકી અને તેના ફોતરા ઉખાડી લીધા છે અને છસો ગ્રામ ગોળને ઝીણો કરી લીધો છે. તો હવે સિંગદાણાને આપણે એક થાળીમાં લઈ લઈશું અને હવે આવી વાટકી કે કોઈ પણ વસ્તુની મદદથી તેના બે યા ચાર ફાડા થાય તે રીતે આપણે તેને ક્રશ કરવાની છે. તો સિંગદાણાના બે અને ચાર જેવા જ ફાડા થાય તેવું જ તેને દબાવી અને ભાગી લેવાની છે. હવે એક કડાઈમાં આપણે ગોળ એડ કરીશું. તો આપણે જે છસો ગ્રામ ગોળ લીધો છે તો તેને પાયો લાવવા માટે તેમાં મૂકી દઈશું. હવે ગોળને પહેલાં તો આપણે ધીમા ગેસ પર હલાવતા રહીશું અને જે પણ ગોળની કાંકરીઓ હોય તેને ઓગાળી લઈશું. તો બસ તેને આ રીતે આપણે તાવેથા વડે પ્રેસ કરતા રહીશું, જેથી કરીને ગોળની કાંકરીઓ જલ્દી ઓગળી જાય.
તો હવે આપણો ગોળ પૂરેપૂરો ઓગળી ગયો છે. તો હવે ગેસના ફ્લોને આપણે થોડો વધારીશું. તો જ્યાં સુધી આપણો પાયો આવે ત્યાં સુધી આપણે તેને થોડો ફૂલ ગેસ રાખીશું. તો તેને સતત હલાવતા રહેવાનું છે, જેથી કરીને નીચે લાલ ના થઈ જાય. તો બસ હવે આપણો ગોળ ફૂલવા લાગ્યો છે. તો આપણે તેનો એકદમ લાલ પાયો કરવાનો છે, તો આપણે તેને ફૂલ ગેસ પર જ રહેવા દઈશું. થોડો લાલ કલરનો થાય પછી તેના ગેસને આપણે થોડો ધીમો કરી લઈશું, જેથી એકદમ આકરો પાયો ના થઈ જાય. તો બસ હવે આપણો પાયો રેડી લાગે છે, પણ એને આપણે ચેક કરી લઈએ એકવાર. તો કોઈ પણ ડીશ પર આપણે આ રીતે ટચ કરીશું અને પછી તેને જોઈશું ઉખાડીને કે ઉખડી જાય છે કે નહીં. તો કઈ રીતે પતરીઓની જેમ ઉખડે છે કે ઢીલો છે એ ખબર પડી જશે. હવે આપણો પાયો રેડી થઈ ગયો છે, તો આપણે એમાં એડ કરીશું
પાંચ ચમચી જેટલા ખાવાના કુકિંગ સોડા. તો કુકિંગ સોડા એડ કરવાથી ચીક્કી એકદમ સોફ્ટ બને છે.
તો તેને નાખ્યા પછી સતત હલાવતા રહીશું. તો ગોળના પાયામાં એકદમ બબલ્સ લાગવા મળશે. હવે તેમાં આપણે સિંગદાણા એડ કરી લઈશું. તો સિંગદાણા આપણે થોડા થોડા જ એડ કરવાના છે, એકી સાથે નથી એડ કરવાના. તો સતત હલાવતા રહીશું અને સિંગદાણા એડ કરી લઈશું. તો બસ તેને એડ કર્યા પછી થોડીવાર હલાવી સારી રીતે મિક્સ કરી આપણે તેને નીચે ઉતારી લઈશું અને ગેસના ફ્લોને બંધ કરી દઈશું. હવે નીચે મેં તેલથી ગ્રીસ કરીને રાખ્યું છે, તો ચીકીને આપણે ત્યાં ઠારી લઈશું અને ગરમા ગરમ છે ત્યાં આપણે તેને ખુલ્લી કરી લેવાની છે અને એકદમ પાથરી લેવાની છે. તો આપણે તો પહેલાં તેને તાવેથા વડે એકદમ ખુલ્લી કરી લઈશું. હવે એક સીધા તળિયાવાળું કોઈ પણ વસ્તુ લઈશું જેનાથી એને પ્રેસ કરી અને ખુલ્લી કરી જઈશું. તો હવે થોડી ઠંડી થઈ છે, તો હવે તેનાથી પણ નહીં થાય, તો હવે વેલણ લઈ લઈશું. તો શક્ય હોય ત્યાં સુધી ગરમ છે ત્યાં સુધી આપણે તેને પાતળી કરી જઈશું વણીને. તો બસ હવે આપણી ચીકી રેડી થઈ ગઈ છે. તો આપણે તેને એકવાર ઉપરથી સરખી કરી લઈએ. તો બસ આ રીતે સીધા તળિયાવાળું વાસણ લઈ તેને ઉપરથી એકદમ સરખી કરી લઈશું અને હવે તેના કાપા પાડી લઈશું. તો બસ તેના એક સરખા સ્ક્વેર આપણે પાડીશું.
તો જો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમતી હોય તો તેને લાઇક અને શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન બેલમાં ઓલના નિશાન પર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો બસ આપણે આ રીતે તેના સ્ક્વેર પીસીસમાં કટિંગ કરવાનું છે. તો કાપા પાડીને અત્યારે રહેવા દઈશું. જો હું તમને નજીકથી બતાવું તો બસ થોડીવાર આપણે તેને ઠંડી થવા દઈશું અને પછી તેને તોડીને જોઈ લઈએ. તો હવે ઠંડી થઈ ગઈ છે, તો આપણે તેને અલગ પીસ પાડી લઈએ. તો તમે જોઈ શકો છો, જ્યાંથી આપણે એના પીસના કટિંગ કરેલા છે ત્યાંથી આસાનીથી તૂટી જાય છે. તો આપણી ચીકી એકદમ પોચી બની છે, જોઈ શકો છો તમે. અને પાતળી પણ જુઓ, બજાર જેવી જ બની છે, એકદમ પતલા પીસ થયા છે, એકદમ આસાનીથી તૂટી જાય છે. તો આપણે હવે તેને ટ્રેમાં લઈ લઈએ. એકદમ ક્રિસ્પી છે. જો હું તમને એક પીસ ખખડાવીને પણ બતાવું.
હવે આપણે બનાવીશું મમરાની ચીક્કી, એટલે કે મમરાના ચીક્કી લાડુ, જે એકદમ સોફ્ટ છે. તેને નાના બાળકો અને જેના દાંત નબળા હોય તે પણ આસાનીથી ખાઈ શકે એટલા સોફ્ટ છે.
ગોળના લાડુ બનાવવા માટે મેં અહીં એક તપેલીમાં ગોળ લીધો છે. એ જ માપથી, એટલે કે એક તપેલીના માપથી ત્રણ તપેલી મમરા લીધા છે, એટલે કે એક ભાગનો ગોળ અને ત્રણ ભાગના મમરા લેવાના છે. તો હવે આપણે મમરાને થોડા શેકી લઈશું. તો મેં અહીં મોટી જ કઢાઈ મૂકી છે, જેથી કરીને આપણને મમરા શેકવામાં આસાની રહે. તો હવે આપણે મમરાને ધીમા ગેસ પર ત્રણથી ચાર મિનિટ માટે શેકી લઈશું. તો ગેસનો ફ્લો ધીમો જ રાખીશું, જેથી કરીને મમરા દાજે નહીં. અને બસ આ રીતે હલાવતા રહી તેને ચારથી પાંચ મિનિટ માટે શેકી લઈશું. તો શેકવાથી મમરાનો જે લાડુ બનાવવાના છીએ આપણે એ એકદમ ક્રિસ્પી બને છે. તો બસ હવે આપણા મમરા શેકાઈ ગયા છે, તો આપણે તેને ઉતારી લઈશું. અને કઢાઈ ગરમ જ છે તો તેમાં થોડું ઘી એડ કરી લઈશું. તો એક ચમચા જેટલું ઘી એડ કરીશું. ઘી એડ કરવાથી મમરાના લાડુમાં એકદમ શાઇનિંગ આવી જાય છે અને એકદમ પોચા બને છે. તો હવે આપણે જે ગોળ લીધો છે એ ઘીમાં એડ કરી લઈએ. અને હવે તેનો આપણે પાયો લાવવાનો છે. તો બસ ગેસના ફ્લોને મીડિયમ રાખીશું અને તેને બરોબર હલાવતા રહીશું, જેથી કરી નીચે દાજે નહીં અને આપણા પાયામાં એક સરખો ગોળ લાલ થાય.
તો જુઓ ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમતી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લો. અને આવી જ રીતે જો નવી રેસીપી જોવી હોય તમારે તો નોટિફિકેશન બેલમાં ઓલના નિશાન પર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો બસ આ રીતે સતત હલાવતા રહી આપણે ગોળને પાયો લાવી દેવાનો છે. આપણો ગોળ પૂરેપૂરો ઓગળી ગયો છે અને હવે તે ફૂલવા પણ લાગ્યો છે, પણ આપણે તેને થોડું લાલ થવા દઈશું. હવે આપણા ગોળનો પાયો લાલ થવા લાગ્યો છે. તો હવે હું તમને બતાવું કે ચેક કઈ રીતે કરીશું. તો એક વાટકીમાં થોડું પાણી લઈશું અને આપણા પાયામાંથી ગોળના ટીપા એમાં પાડીશું અને જોઈશું કે જે જામી જાય છે કે ઓગળી છે. તો બસ એ જામી જાય છે તો આપણો પાયો રેડી થઈ ગયો છે. તો હવે તેમાં મમરા એડ કરી લઈએ અને તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. તો મમરા આપણે એકી સાથે જ એડ કરી લઈશું અને ગેસના ફ્લોને એકદમ ધીમો કરી દઈશું અને તેને ફટાફટ હલાવી સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે મમરા સારી રીતે મિક્સ થઈ ગયા છે તો આપણે ગેસના ફ્લોને બંધ કરી લઈશું અને સહેજ પણ રાહ જોયા વગર ફટાફટ લાડુ બનાવવાના છે. તો હાથને આપણે આ રીતે પાણી વડે ભીના કરીશું અને જે સાઇઝના લાડુ બનાવવા હોય એ પ્રમાણે આપણે મમરાને લઈશું અને લાડુ બનાવીશું. તો જો નાની સાઇઝના બનાવવા હોય તો નાની સાઇઝ અને મોટી સાઇઝના બનાવવા હોય તો મોટી સાઇઝ, પણ હાથને આ રીતે દરેક લાડુ બનાવતી વખતે પલાળતા રહીશું, નહીંતર ગોળ ગરમ છે, હાથમાં ચોટશે તો હાથ દાઝશે. તો બસ હાથને પાણીવાળો કરતા રહીશું અને આપણે જે સાઇઝનો લાડુ બનાવવો છે એ સાઇઝના લાડુ બનાવતા જઈશું અને લાડુ ફટાફટ બનાવીશું, નહીંતર ઠંડો થવા લાગશે તો પછી જેવો શેપ આપવો છે એવો લાડુનો આપી નહીં શકીએ. તો બસ મેં બધા જ લાડુ રેડી કરી લીધા છે. અને જો તમારે લાડુ ના બનાવવા હોય તો તેને ડાયરેક્ટ પ્લેટમાં પણ ઠારી શકો છો. તો છે ને મમરાના લાડુની રેસીપી એકદમ સરળ અને ફટાફટ બની જાય તેવી. અને આપણે પાયામાં જે ઘી નાખ્યું હતું તેના લીધે લાડુમાં શાઇનિંગ પણ સરસ આવી ગઈ છે. તો.
તો ફ્રેન્ડ્સ, તમને આજની આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.